ભરૂચ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે અંકલેશ્વર તાલુકાના જીતાલી ગામે આલિશાન સિટીમાં છાપો મારીને ઘરમાં બે દંપતીઓ દ્વારા ચલાવવામાં આવતા નશીલા પદાર્થ ગાંજાના કારોબારનો પર્દાફાશ કર્યો. ભરૂચ પોલીસ અધિક્ષક મયુર ચાવડા દ્વારા No Drugs in Bharuch campaign અંતર્ગત જિલ્લાના તમામ અધિકારીઓને ડ્રગ્સની બદીને નાબૂદ કરવાની સૂચના અપાઈ હતી. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ પીઆઈ એ એ ચૌધરીના માર્ગદર્શન હેઠળ SOGની ટીમો બનાવી નો ડ્રગ્સ કેમ્પેઇન હેઠળ જરૂરી કાર્યવાહી હાથ ધરાઈ હતી. એસઓજી પીઆઈને મળેલ ચોક્કસ બાતમીના આધારે ટીમ દ્વારા અંકલેશ્વરના જીતાલી ગામે આલિશાન સિટીના મકાનમાં રેડ કરાઈ, જે દરોડામાં સુમન સુભાષ યાદવ અને સંજુદેવી કુંદન રાય પોતાના મકાનમાં વનસ્પતિજન્ય માદક પદાર્થ 2 કિલો 221 ગ્રામ ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો. ગાંજાના જથ્થા સાથે મૂકેલા રોકડા રૂપિયા 26,17,000 પણ મળી આવ્યા. દરોડામાં ગાંજો વેચીને કમાણીમાંથી વસાવેલા સોનાના 29.6 તોલા અને ચાંદીના 16.670 ગ્રામ દાગીના પણ મળી આવ્યા, જે જપ્ત કરાયા હતા. મૂળ બિહારના બે આરોપી દંપતીઓએ લાખો રૂપિયાની રોકડ અને દાગીના નાર્કોટિક્સના ધંધામાંથી કમાયેલ હોવાનું પ્રાથમિક પૂછપરછમાં બહાર આવ્યું. એસઓજીએ ગાંજો, દાગીના અને રોકડા રકમ મળી કુલ કિંમત રૂપિયા 54,35,000નો મુદ્દામાલ કબજે કરી બંને મહિલા આરોપીઓની ધરપકડ કરી છે અને તેઓના પતિ સુભાષ શિવચંદ્ર યાદવ અને કુંદન મદન રાયને વોન્ટેડ જાહેર કર્યા હતા. આરોપી સુભાષ સામે અગાઉ એનડીપીએસ, જુગાર અને શરીર સંબંધી છ ગુના પણ નોંધાયેલા છે.
એક મિનિટ. સ્ટાર્ટ સર.
આજરોજ અંકલેશ્વર રૂરલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એસઓજી ભરૂચની ટીમ દ્વારા એક એનડીપીએસનો ગુનો ડિટેક્ટ કરવામાં આવેલ છે, જેમાં બે આરોપી સુમન વાઇફ ઓફ સુભાષ શિવચંદ્ર યાદવ તથા સંજુ દેવી વાઇફ ઓફ કુંદન મદન રાય નાઓને ધરપકડ કરવામાં આવી છે. આ અંતર્ગત તેમની પાસેથી કુલ 2.221 કિલોગ્રામ જેટલો વનસ્પતિજન્ય ગાંજો છે એ જપ્ત કરવામાં આવ્યો છે. આ સાથે તેની સાથે મળી આવેલ લગભગ 26 લાખ રૂપિયાથી પણ વધુની કિંમતની રોકડ તથા સોના અને ચાંદીના દાગીના, કે જેમાં સોનાના દાગીના છે લગભગ 29 તોલા તથા ચાંદીના લગભગ 16 ગ્રામ જેટલી ચાંદી છે પણ એ પણ જપ્ત કરવામાં આવી છે. આ બાબતેની પોલીસે તપાસ કરી રહી છે. ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં એનડીપીએસ એક્ટની કલમ 8C, 20, 29 મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. માનનીય મહાનિરીક્ષક શ્રી વડોદરા રેન્જ સંદીપસિંહ સાહેબ તથા એસપી ભરૂચ સાહેબ દ્વારા, મયુર ચાવડા સાહેબ દ્વારા મળતી સૂચનાઓ તથા તેમની માર્ગદર્શન મુજબ આ ગુનો નોંધવામાં આવ્યો છે, જેમાં અમારો જે આ કેમ્પેઇન છે, No Drug in Bharuch campaign, તે અંતર્ગત ખૂબ જ વિજિલન્ટ રહી અને આ બાતમી મેળવી અને આ એસઓજી ટીમ દ્વારા આ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જે આરોપી બે જે છે, બે વોન્ટેડ આરોપી છે, જેમાંથી સુભાષ યાદવ જે છે તેના અગાઉ પણ ગુનાઓ નોંધાયેલા છે, જેમાં શરીર સંબંધી ગુનાઓ, જુગારના ગુનાઓ તથા એનડીપીએસનો એક ગુનો પણ એમાં સામેલ છે. તેમને વોન્ટેડ જાહેર કરી તેમની પણ તપાસ હાલમાં ચાલુ છે.
સર, આ જીતાલીમાં આ જે કૌભાંડ કેટલા ટાઈમથી ચાલતું હતું આ સાહેબનું રેકેટ?
એ બાબતેની તપાસ ચાલુ છે, પણ છેલ્લા કેટલાક વખતથી અમને આ બાબતેની બાતમી હતી અને એ બાતમીના આધારે પોલીસે ઘણા વખતથી પ્રિપરેશન કરતી હતી અને બાતમી આધારે ફૂલ પ્રૂફ પ્લાનિંગ કરી અને આ SOG team દ્વારા તેની ઉપર રેડ કરવામાં આવી છે અને પકડી પાડવામાં આવ્યા છે.
પ્રાથમિક તપાસમાં જથ્થો ક્યાંથી લાવતા હતા અને ક્યાં વેચવામાં આવતું હતું?
હા, હાલે હજી તપાસનો વિષય છે. એ આગળ વધારે તપાસ મુખ્ય આરોપીઓ પકડીએથી માહિતી મળશે.
જી જી સર.